ગાઈસ, અમારે અનુદેવ હિંચકામાં બેઠો છે મગરમાં.
હેલો ગાઈસ, તો અત્યારે આપણે મેળાની અંદર પહોંચી ગયા છે અને અહીંયા મગર છે. ઘણા બધા લોકો અત્યારે મગરના અંદર બેઠા છે અને મગર કેવી રીતે ઉપર નીચે થતું હોય છે આપણે નીચેથી અહીંયા દ્રશ્યો દેખાડી રહ્યા છે. નીચે સિંગલ એક જ ટાયર છે, જોઈ શકો છો. ટાયર દ્વારા આગળ પાછળ થઈ રહ્યો છે મગર. અહીંયાથી નીચે તમને દ્રશ્ય દેખાય, જો કેટલા હાઇટમાં ઉપર જઈ રહ્યો છે મગર.
હેલો ગાઈસ, તો આજે આપણે રફાળેશ્વર મહાદેવના દર્શન કરવા માટે આવી ગયા છે શિવરાત્રિના દિવસે. અને આ કુંડ છે, જો કુંડની અંદર ઘણા બધા લોકો હાથ પગ ધોઈ રહ્યા છે અને અમારા અનુદેવ અહીંયા છે. અને એમ અનુદેવ, તો તમે પણ આજના દિવસે મહાદેવના દર્શન કરો. સામે જુઓ મહાદેવનું મંદિર છે. કોમેન્ટમાં લખશો બધા હર હર મહાદેવ, જય ભોલેનાથ. અને અવશ્ય વિડીયોને લાઈક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અમે બધા ફેમિલી સાથે આજે ફરવા માટે આવ્યા છે. મેળાનું બહુ સરસ આયોજન કરવામાં આવ્યું છે. મોરબીમાં આવેલું રફાળેશ્વર મહાદેવનું મંદિર, ત્યાં ઘણા બધા ભાવિ ભક્તો આજના દિવસે દર્શન કરવા માટે આવે છે. અને ચલો ગાઈસ, લાસ્ટ સુધી બધા વિડીયો જોતા રહેજો. કોમેન્ટમાં હર હર મહાદેવ, જય ભોલેનાથ લખતા રહેજો. જો આ કુંડ છે પાણીનો અને તેમાં ઘણા બધા લોકો અત્યારે હાથ પગ ધોઈ રહ્યા છે. કુંડની અંદરના મહાદેવનું મંદિર છે. જય ભોલેનાથ. આપણે દર્શન થઈ ગયા છે મિત્રો. શ્રી તો જો ઘણા બધી પબ્લિક અત્યારે આવી છે દર્શન કરવા માટે. તો બધા લોકો હર હર મહાદેવની જય બોલાઈ રહ્યા છે. જય ભોલેનાથ, હર હર મહાદેવ. અમારા દર્શન થઈ ગયા. આરોહી થઈ ગયા દર્શન? હા, જો આરોહી ભાઈને દર્શન થઈ ગયા છે મહાદેવના. ચલો હવે મેળામાં ફરવા આપણે જઈએ.
તો રફાળેશ્વર મહાદેવના દર્શન કરવા માટે આવે છે અને મેળો જોરદાર જામ્યો છે ભાઈ, મોજ આવી રહી છે અને ઘણા બધા લોકો આનંદ માણી રહ્યા છે મગરની અંદર બેઠા બેઠા. અને અમારે પણ મેળાની અંદર ફરવાનો છે. લાસ્ટ સુધી બધા વિડીયો જોતા રહેજો.
ગાઈસ, તો અનુદેવને આરોહીબેનને મારે હેલિકોપ્ટરની અંદર બેહાડી દીધા છે, કેમ કે નાના નાના બાળકોને મેળાની અંદર મોજ આવે છે. તો જો અહીં અમારે સાહિલભાઈ અને કેવલભાઈ બેઠા છે અને બીજા હેલિકોપ્ટરમાં અમારે અનુદેવને આરોહીબેન બેઠા છે. ભાઈ, નાના નાના બાળકોને મેળાની અંદર મોજ આવી જાય છે હવે બેસવા માટેની. તો આ અનુદેવને મારા આરોહીબેન બેઠા છે, તો જો મોજ માણી રહ્યા છે મેળાની અંદર. અને ઘણા બધા આપણે મેળાની અંદર ફરવાનું છે. સરસ મેળો જામ્યો છે ભાઈ, જુઓ મોજ આવી રહી છે બાળકોને નાના નાના. અહીંયા બાળકો જમ્પિંગ મારવા માંડ્યા છે. જુઓ ભાઈ, જમ્પિંગ મારવાની બાળકોને મોજ આવે. મેળાની અંદર આવે ત્યારે કે આમાં મારે જમ્પિંગ જ મારવા છે. તો અનુદેવની અહીંયા જમ્પિંગ મારવા માંડ્યા છે. ઘણા બધા બીજા પણ બાળકો છે સાથે. અને આ બાજુ પણ જો ચટગોળો ઘણી બધી છે. આરોહીબેનને મારે આ બાજુ ઊભા છે અને અનુદેવ તો ઉપર કૂદકા કૂદકા મારા રાખે છે ભાઈ. અનુદેવના જોરદાર મોજ આવી રહી છે ભાઈ. નાના મગર પાસે પહોંચ્યા ત્યારે તો અનુદેવ કે મને કે મને બેસાડો પપ્પા. તો ચલો બેસાડી દઈએ અનુદેવને.
ગાઈસ, અમારે અનુદેવ હિંચકામાં બેઠો છે મગરમાં. ગાઈસ, તો જો સરસ મજાનો લાઈટ વાળો ફુગ્ગો આપણે મેળામાંથી લાવ્યા છીએ, જોરદાર અનુદેવને રમવા માટે. મારે જો અલગ અલગ લાઈટ થતી હોય છે એની અંદર, જો આવી રીતે લાઈટ થતી હોય છે.
જો ગાઈસ, એકદમ સરસ મજાનો ફુગ્ગો મારા અનુદેવ લાવ્યો છે. કેમ અનુદેવ?
હા.
હા, જો લાઇટ વાળો ફુગ્ગો એકદમ જોરદાર. એકસો ને સો રૂપિયા હશું, એકસો ને વીસ રૂપિયા કીધા હતા પણ સો રૂપિયા આપ્યા છે. અલગ અલગ કલર થાય છે ને અનુદેવ?
આજ પહેલી આવી, બીજી આવી, ત્રીજી આવી,
હા, બીજી આવી, ત્રીજી કેવી?
ત્રીજી ત્રીજી આવી બસ.
હા હા, બસ સરસ. તો આવ્યો અનુદેવ અમારે લાવ્યો છે કલરવાળો ફુગ્ગો જોરદાર. રફાળેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરવા ગયા હતા કેમ?
હા
હા, વાહ. લાઈટ મારવું પડે પછી લાઈટ ચાલુ થાય. વાહ, સરસ. એટલે એવી રીતે નીચે પડે એમ લાઈટ થતા થતા.
ચાલ.
વાહ, નીચે પડી ગઈ. વાહ, સરસ મજાનું છે. આવા રમકડા લાવતો હોય અનુદેવ કેમ?
હા.